મિત્રો, આપણે જ્યારે રણુજા પગપાળા જતા હતા ત્યારે પહેલા દિવસ આપણે સાચોરથી વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું. બધા જ્યારે રાત્રિ રોકાણ કરીને અમે નીકળ્યા હતા ત્યાંથી આગળ લુણી નદી આવે છે. જુઓ, અહીંયાથી આગળ જે અમે લુણી નદીની અંદર ઉતરશું, ત્યાંથી અહીંયાથી ઉતરવાનું છે. મિત્રો, જુઓ તમે, બ્રિજની નીચે એક સીડી છે. મિત્રો, પગ એટલા ભરાઈ ગયા છે ને કે ઉતરીએ ત્યારે બહુ મુશ્કેલથી અહીંયા ઉતરાય છે. તો ઉતરતા કોઈ પણ વ્યક્તિએ ધ્યાન રાખવું. જુઓ તમે આગળ કઈ રીતે બધા ઉતરી રહ્યા છે એક પછી એક, કારણ કે અહીં છે ને ઢાળ જ્યારે આવે ને ત્યારે મિત્રો બહુ જ ઉતરવામાં તકલીફ લાગે છે. જુઓ, પછી આ લુણી નદી છે, એના કિનારા પર જે રેતનો પટ છે, અહીંયાથી બધા સીધા જ જતા હોય છે. રોડે કોઈ નથી ચાલતું, કોઈ 100માં એકાદ બે વ્યક્તિ ચાલે છે, બધા જ અહીંથી સીધા નીકળે છે. જુઓ તમે, આ લુણી નદી છે. નદીનું પાણી જે મિત્રો ખારું છે, પણ પાણી અત્યારે બી ચાલુ જ છે. અને હું ગઈ સાલ ચાલ્યો ત્યારે પણ આ નદીમાં પાણી હતું જ ચાલુ. જુઓ તમે, આ બધા અહીંયાથી રેતવાળો વિસ્તાર છે એટલે થોડું ચાલવામાં બી સ્મૂથ રહે અને બધા જ જેટલા અહીંયા જ ચાલે છે. જો, અમે ત્રણેય ભાઈબંધુ છીએ, પાછળ બે આવે છે આરામથી, પેલા ભાઈ કંઈક પડીકું ખાતા આવે છે. અને હવે આપણે દેખો, લુણી નદીના બિલકુલ પાણીના કિનારા પર જે રસ્તો છે ત્યાં ચાલી રહ્યા છીએ. સામેથી તમને લુણી નદી પૂરી દેખાશે. જુઓ, પાણી ચાલુ જ છે મિત્રો. જો અહીંયા બધું રેત બહુ બધી છે એટલે થોડી ચાલવાની મજા આવે છે રોડના કરતાં બી. જો આ લુણી નદી છે, આ અહીંયા પાણી ચાલુ જ છે અત્યારે પણ. હું ગઈ સાલે આવ્યો ત્યારે બી ચાલુ જ હતું પાણી આ નદીની અંદર. પણ પાણી મિત્રો ખારું છે. પાણી હોય છે ચાલુ નદીમાં, પણ પાણી ખારું છે. આ જુઓ તમે, હમણાં એક ભાઈ છે એ દોરડું પકડીને, આ જો સામે છે, આ દોરડું પકડીને આ કિનારથી પેલા કિનારે જશે. જોઈ શકો છો તમે મિત્રો, અહીંયા એમણે એમ જો પછી દોરડું પકડીને જ પેલા કિનારે જાય છે. જો અહીંયા ખેતરોમાં બાજરીનું વાવેતર બી કરેલું છે. રાત્રે જે કેમ્પમાં મિત્રો રોકાયા હતા ત્યાં ગરબા રાસ ચાલુ હતા, તો અમે પણ ત્યાં ગરબે રમ્યા હતા. જુઓ તમે આ વિડીયોની અંદર બધા જ ભક્તો જે ચાલતા જાય છે એ અહીંયા ગરબે રમવાનું ચાલુ જ છે. કોઈને તમને લાગતું હોય તો કોઈ પણ વ્યક્તિને થાક લાગ્યો એવું દેખાતું નથી અમને, બધા જ રમી રહ્યા છે.
અહીંયા મિત્ર રાત્રે રોકાણ કરવાનું એટલે અમે ગરબા બી રમ્યા હતા.
કેવી રીતે ગરબા ખેલી રહ્યા છે જુઓ.
અને અહીંયા
જે આદેશનો કેમ્પ ચલાવે છે મહારાજનો ફોટો અને રામદેવ પીરનો બી ફોટો છે, જુઓ તમે. પછી અમે ત્યાંથી સવારમાં નીકળી ગયા હતા, તો સવારમાં બહુ મસ્ત ઠંડુ વાતાવરણ હતું. સ્કૂલે છોકરાઓ જતા હતા એ બી પાછળ આવી રહ્યા છે ના, અમે પણ જો લગાતાર ચાલી રહ્યા છીએ. આજે ત્રીજો દિવસ છે અમારો.
ચાલતા. પણ બાબાની એટલી મહેરબાની છે કે હજી સુધી કંઈ પગમાં કંઈ પણ જાતના ફોલ્લા બી નથી પડ્યા કે પગમાં કંઈ પણ જાતની ઈજા બી નથી કે કોઈ પણ જાતની તકલીફ નથી અમને. થોડો ચહેરાનો કલર જરૂર બદલાયો છે, પણ બાકી કોઈ તકલીફ નથી મિત્રો. આરામથી ચાલતા જઈએ છીએ. હું ગઈ સાલ પહેલી વાર મિત્રો ચાલતા આવ્યો હતો, તો ત્યાંથી મને એવું લાગ્યું કે ના, બરાબર છે, આપણે જવું જોઈએ રામદેવ પીરના. આપણી ધાર્મિક માન્યતાઓ છે, જે બી હોય તો આપણે જવું જોઈએ કે આપણા ભગવાન છે, તો આપણે નહીં જઈશું તો બીજું કોણ જશે મિત્રો? જુઓ અહીં ભક્તોનો ઉત્સાહ.
જુઓ તમે, ભક્તો કેવા ઝૂમી રહ્યા છે ડીજેના તાલે. જુઓ, આ રાયકાની ઢાણી ખાતે જે કેમ્પ આવેલો છે, સેવા કેમ્પ, એ જગ્યાનું છે દ્રશ્ય. જુઓ તમે કેવા જોરદાર છે.
મિત્રો, આ રાયકાની ઢાણીનો જે કેમ્પ છે ધરણીધર, એનું છે. જુઓ તમે, રાત્રિ રોકાણ આપણે સેવાણા જે રામદેવ પીરનો કેમ્પ છે ત્યાંથી કરીને જ્યારે સવારમાં અમે વહેલા નીકળ્યા હતા, જે ધોરાવાળી ધરતીમાંથી કહેવાય જે વિસ્તાર છે. જુઓ તમે, લગાતાર ધોરા અને ઢાળ આવે છે. આજુબાજુ તમને કંઈ પણ નહીં દેખાય, ખાલી લીલી બંદરાઈ દેખાશે. કોઈ પણ આટલામાં ઘર નથી. અને આ મિત્રો છે ને મગ છે. મેં જોયું તો બહુ આ વખતે રાજસ્થાનની અંદર મગ બહુ જબરજસ્ત પાક્યા છે અને જ્યાં બી ખેતરોમાં જોયું ત્યાં સૌથી વધારે મગની ખેતી કરેલી જોઈ હતી. અહીંયા જુઓ કાકા કેવા રમે છે ધજાને.
જુઓ મિત્રો, કાકા કેવા હાથમાં ધજા લઈને કેવા જોરદાર રીતે ધજા ફેરવી રહ્યા છે. હાથમાંથી ધજા પડવા પણ નથી દેતા. જુઓ તમે એમનો જુસ્સો કે રામાદેવ પીર પ્રત્યે કેટલી એમની શ્રદ્ધા છે.
મિત્રો, જે સાચા મનથી ચાલીને આવે છે ને રણુજા માટે રામદેવ પીરના દર્શન કરવા, એમને ક્યાંય થાક જ નથી લાગતો.
જુઓ તમે, કેટલેથી ચાલતા આવે છે છતાં પણ કોઈ થાક નથી એમને. જુઓ તમે,
જો અમારો આજે લગાતાર પાંચમો દિવસ છે અને અમે ચાલી રહ્યા છીએ. જો પાછળ બી એટલી પબ્લિક આવી રહી છે, આગળ બી એટલી બધી પબ્લિક જાય છે. મિત્રો, તમે જોશો ને તો રસ્તાની એક બાજુ છે ને ખાલી ચાલવાવાળી પબ્લિક જ છે. જો ગોવિંદભાઈ ઉપર લાલ પાઘડી બાંધીને કેવા ચાલે છે.
પાછળ ભાઈ જય બાબારી બોલી રહ્યા છે. જય બાબારી ભાઈ. જુઓ તમે, કેટલા જબરજસ્ત પબ્લિક ચાલે છે બિંદાસથી. કોઈને તમને લાગે છે થાક લાગ્યો હોય એવું? જેમને શ્રદ્ધા છે મનમાં કે ના, અમારે રામદેવ પીરના દર્શન કરવા ચાલતા જવું છે, એને કશું કંઈ પણ મિત્રો થતું નથી. પણ તમારા મનમાં એક જ શ્રદ્ધા હોવી જોઈએ કે ના ભાઈ, અમારે રણુજા જવું છે, ચાલતા રામદેવ પીરના દર્શન કરવા છે, તો તમને કંઈ પણ નહીં થાય. જય બાબારી, જય અલખધણી, જય રામ.